સમાચારોની જો વાત કરીએ તો પાટણ બાદ રાજકોટ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જણાવી દઉં કે આ બાબતની જાણ થતાની સાથે જ crime branch, S O G, dog squad સહિતની ટીમો તપાસ અર્થે પહોંચી છે. સાઉથના રાજ્યમાંથી કોઈ વ્યક્તિએ ઈમેલથી ધમકી આપી હોવાની માહિતી સપાટી પર આવી છે. કલેક્ટર કચેરીમાં ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે જ કર્મીઓને કલેક્ટર ઓફિસથી બહાર કાઢવામાં આવ્યા છે. કલેક્ટર ઓફિસ પોલીસ છાવણીમાં ફેરવાયું હોવાની માહિતી સામે આવી રહી છે. જણાવવા માંગીશ કે કલેક્ટર ઓફિસ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે જ તપાસ હાથ ધરવામાં આવી છે. પાટણ બાદ રાજકોટ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે ધમકીની માહિતી મળતાની સાથે જ crime branch, S O G, dog squad સહિતની ટીમો તપાસ અર્થે પહોંચી છે. જણાવવા માંગીશ કે સાઉથના રાજ્યમાંથી કોઈ વ્યક્તિએ ઈમેલથી ધમકી આપી હોય તેવી માહિતી હાલ સામે આવી છે, જે બાબતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.